મિત્રો, તો આપણે પૂજી ગયા છીએ ધાર માથે અને ધારથી જો વ્યૂ કાંઈક આવો આવે છે, જો. અને જો ફરતી બાજુ વાડી અને સામે માર્ગ છે સામે. અને આપણે પૂજી ગયા છીએ ધાર માથે. ફરતી બાજુ જો, આ બાજુ જહદણ સિટી બતાવે છે, જો જહદણ. આ બાજુ આ ગઢડિયા છે અને સામે રીવી નથી ખબર. બાકી આ બાજુ શિવરાજપુર એવું બધા ગામ આવી જાય છે. આથી ત્રણ ચાર ગામના સીમાડા દેખાય છે. અને હવે આપણે આજ છે આઈટીઆઈથી સીધા વીઆઈ છીએ. જો, બોટલ બધું પડ્યું રહેતું હોય. બધું જો બોર, અહીંયા જો બોટલ હોતન પડી છે અને આ બધું જનાવરની હોતન બધું હશે. જો અહીંયા હાટક્યા ને એવું બધું પડ્યું રહેશે. અને વ્યૂ જો બાજુ. મિત્રો, હવે જો આપણા હિરણભાઈ ઉતરે છે. એ એ એ જવાન ઘોડા કાંઈક ઉતરવાનું છે. પાણી પીવા ઉભા રહ્યા હતા કે અહીંયા ઓલા કાકા અહીંયા જ બેઠા. આ ઝાડવાનું સારું છે, પાણી થઈ રહેતું છે ને અત્યારે. સારું, માણસ બેહવાનું એવું બધું સારું બેહવા. હા.
મચ્છર કાકા.